સુરતમાં સ્માર્ટ વીજ મીટરનો વિરોધ. DGVCLના પત્ર બાદ આપ પાર્ટી લાલધૂમ. DGVCLની દાદાગીરી ભર્યો પત્ર. કેટલા ગ્રાહકો સોશિયલ મીડિયાના ગેરસમજથી સ્માર્ટ વીજ મીટર લગાવવાને બાબતે ગેરકાયદેસર રીતે વિરોધ કરી રહ્યા છે, જે કોઈ પણ સંજોગોમાં માન્ય રાખવામાં આવશે નહીં. સ્માર્ટ વીજ મીટરનો વિરોધ કરનાર ગ્રાહકને નોટિસ આપી ચોવીસ કલાક વીજ સપ્લાય બંધ કરવામાં આવશે. સોસાયટીના ગ્રાહકોને સૂચિત કરી સહકાર આપવા વિનંતી છે. કાર્યવાહી કરવા જેવી પરિસ્થિતિ ઉપસ્થિત ના થાય તે માટેની કાળજી લેવા વિનંતી કરાઈ હતી. ડીજીવીસીએલ દ્વારા પરિપત્ર બહાર પાડી ગ્રાહકોને ખુલ્લી ધમકી આપી છે. પરિપત્રનો આમ આદમી પાર્ટીએ વિરોધ નોંધાવ્યો છે. ભાજપના ઇશારે ડીજીવીસીએલ ગ્રાહકોને સ્માર્ટ વીજ મીટર લગાડવા પાડી રહી છે ફરજ. ઉર્જા મંત્રીના પરિપત્ર અનુસાર ગ્રાહક ઈચ્છે તો જ સ્માર્ટ મીટર લગાવી શકાય, છતાં ડીજીવીસીએલ દ્વારા ગ્રાહકોને સ્માર્ટ છતાં ડીજીવીસીએલ દ્વારા ગ્રાહકોને સ્માર્ટ વીજ મીટર લગાવવા કરી રહ્યું છે દબાણ. મુખ્યમંત્રીને ઉદ્દેશી જિલ્લા કલેક્ટરને આપ પાર્ટી દ્વારા આવેદન અપાયું. ડીજીવીસીએલ સામે કાર્યવાહીની કરી માંગ. જો ગ્રાહકોને બળજબરીપૂર્વક સ્માર્ટ વીજ મીટર લગાવવા દબાણ કરાશે તો આંદોલનની ચીમકી ઉચ્ચારાઈ. દિવ્ય ન્યૂઝ surat.
ભાજપી કડદા પાર્ટીની ગુજરાત સરકાર એના ઉર્જા મંત્રાલય દ્વારા ગુજરાતના ઘરે ઘરે, surat શહેરની અલગ અલગ સોસાયટીઓમાં ફરજિયાતપણે ધમકીઓ સાથેની નોટિસ આપવામાં આવી રહી છે કે તમારે સ્માર્ટ મીટર લગાવવાના છે. જ્યારે કે ઉર્જા મંત્રાલય દ્વારા એવો સ્પષ્ટ નિર્દેશ આપવામાં આવ્યો છે કે સ્માર્ટ મીટર લગાવવા ફરજિયાત નથી. જે ગ્રાહક ઈચ્છે કે મારે સ્માર્ટ મીટર લગાવવું છે એમના માટે જે આ આયોજન છે. અને એમ છતાં પણ ગુજરાતના લોકોના પરસેવાની કમાણીનો કડદો કરી નાખવા માટે ભાજપી કડદા પાર્ટીના ઉર્જા મંત્રાલય દ્વારા સ્માર્ટ મીટર લગાવી અને સ્માર્ટ લૂંટનું જે આયોજન કરવામાં આવ્યું છે, આમ આદમી પાર્ટી એના વિરોધમાં જનતાની સાથે જનતાની સહમતિથી આજે માનનીય કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. માનનીય મુખ્યમંત્રી શ્રી સુધી અમારી વાત પહોંચે, surat શહેરની જનતાની વાત પહોંચે કે સ્માર્ટ મીટર દ્વારા સ્માર્ટ લૂંટનું જે આયોજન કરવામાં આવ્યું છે, આયોજન તત્કાળ બંધ કરવામાં આવે. અને એમ છતાં પણ જો આ આયોજન ચાલુ રહેશે તો આમ આદમી પાર્ટી એના વિરોધમાં લોકોને સાથે રાખી દરેક મોરચે લડાઈ લડશે.